વસો તાલુકો અને વસો તાલુકાનું મલીયાતજ ગામ, તાજેતરમાં જ અહીંયા ગ્રામ પંચાયતના સરપંચ પદની ચૂંટણી થઈ અને આ ચૂંટણીની અંદર ઉર્મિલાબેન ગોહિલ સરપંચ પદે ચૂંટાયા. આમ તો મૂળ વતની કઠલાલ તાલુકાનું ભાણાવત, પરંતુ 2019માં પોતે અહીંયા લગ્ન કરી અને આ જ ગામને પોતાની કર્મભૂમિ બનાવી. મહિલાઓમાં ખૂબ જ લોકપ્રિય હોવાના કારણે આ વખતે તેઓએ મહિલા સરપંચ પદે ઉમેદવારી કરી અને વિજેતા બન્યા. એવા જ ઉર્મિલાબેન ગોહિલ કે જે આપણી સાથે છે, આપણે તેમની પાસેથી સરપંચ પદે ચૂંટાયા બાદની હકીકતો જાણીશું. બેન, શું નામ છે આપનું?
ગોહિલ ઉર્મિલાબેન રણજીતસિંહ.
કયા ગામના સરપંચ તરીકે તમે ચૂંટાયા છો?
મલીયાતજ ગામ.
તમે ક્યાં અભ્યાસ કરેલો છે અને ક્યાંના વતની હતા?
મૂળ ગામ મારું મોટી ભાણાવત છે અને મેં 3થી 7 ધોરણ કપડવંજ કર્યું, 2 ધોરણ મોટી ભાણાવતમાં અભ્યાસ કર્યો છે. પછી ગ્રેજ્યુએશન મારું મેં કપડવંજમાં પૂરું કર્યું, એમએ બાલાસિનોરમાં કર્યું છે અને એલએલબી સિદ્ધાર્થ લો ગાંધીનગર કર્યું છે.
આપણે સાંભળ્યું તે પ્રમાણે સૌથી વિશેષ અભ્યાસ ખેડા જિલ્લાના મહિલા સરપંચમાં જો કર્યો હોય તો કદાચ એમના સિવાય કોઈ નહીં હોય, અને એ કારણે જ આવતીકાલે ગાંધીનગરમાં ગુજરાતના મુખ્યમંત્રીશ્રી દ્વારા પણ ઉર્મિલાબેન રણજીતસિંહ ગોહિલનો સન્માન સમારંભ છે અને તેમાં તેઓ ઉપસ્થિત રહેવાના છે. બેન, તમે મહિલા સરપંચ તરીકે આ ગામમાં ચૂંટાયા તો આ ગામ માટે શું શું કરવા માંગો છો?
ફર્સ્ટ તો આ ગામની જે મહિલાઓ છે, દરેક પરા વિસ્તારમાં રહે છે, સીમ વિસ્તારમાં રહેતી હોય છે, એમને હું આત્મનિર્ભર બનાવવા માગું છું. હું એવું ઈચ્છું છું કે ગામમાં કોઈ એક જગ્યાએથી પોતપોતાની આવડત પ્રમાણે મહિલાઓ કાર્યરત થાય અને પોતાના પગભર બને.
આપે મહિલા સરપંચ તરીકે ઉમેદવારી કરી અને ગામના વિકાસ માટેનું બીડું ઝડપ્યું છે, ત્યારે આપ આગળ શું કરવા માંગો છો?
ફર્સ્ટ તો એજ્યુકેશન વધારવા માગું છું. મારા ગામની જે દીકરીઓ છે એ 10 ધોરણ સુધીની અહીં સ્કૂલ છે, ફરીથી જે આગળ 11-12 થાય અને હું તો એવું ઈચ્છું છું કે કોલેજ પણ આવી જાય, તો જે એમનું જે અધવચ્ચે જે શિક્ષણ છૂટી જાય છે એ છૂટી ના જાય.
આપે સાંભળ્યું કે ઘણી બધી મહિલાઓ માટે અહીંયા આગળ માધ્યમિક શાળા છે, પરંતુ ઉચ્ચતર માધ્યમિક શાળા નથી, કોલેજ નથી, અને ગ્રામ્ય વિસ્તારની આજુબાજુ ઘણા ગામો છે મલિયાતજની આજુબાજુ, તે લોકો માટે સરકાર દ્વારા તાત્કાલિક સરકારી કોલેજ બનાવવામાં આવે તેવી તેમની નેમ છે. આ ગામની અંદર મહિલા સરપંચ તરીકે જ્યારે બેઠા છે ત્યારે ખરેખર આ ગામમાં પંચાયત ઘર નથી. બેન, આ પંચાયત ઘર બને માટે તમે કેવી રીતે કાર્ય કરશો?
પંચાયત ઘર માટે તો અગાઉ પ્રયત્નો કરેલા છે અને હું પણ એવું ઈચ્છું છું કે જે જર્જરિત હાલતમાં છે એના લીધે ગામની જે દૂધ મંડળીમાં કામ કરવું પડે છે, અત્યારે હાલ ટ્રાન્સફર કરવામાં આવ્યું છે, એને વહેલી તકે પૂરું કરવામાં આવે પંચાયત ઘર.
આપણી સાથે બેઠેલા ઉર્મિલાબેને અગાઉ પરિચયમાં કીધું કે તેઓ પોતે એલએલબીનો અભ્યાસ કરેલો છે. ખરેખર તો આપણે તેમની પાસેથી અપેક્ષા રાખીએ કે આ ગામની કોઈ પણ મહિલાને પોલીસ સ્ટેશન સુધી ન જવું પડે અને ગામની અંદર જ મહિલા સુરક્ષા માટે મહિલાઓ માટેની કોઈ લીગલ એડવાઇઝરી કમિટી બનાવવામાં આવે કે લીગલ એડવાઇઝરની અહીંયા આગળ કેન્દ્ર બનાવવામાં આવે અને સરપંચ તરીકે આ કેન્દ્રની અંદર આ જ મહિલા સરપંચ કામ કરે. બેન, આ અંગે આપ શું કરશો?
ફર્સ્ટ તો પહેલાં હું એવું ઈચ્છું કે મારા ગામની મહિલાઓ એકત્ર થતી થાય અને દરેકની એક કમિટી બનાવવામાં આવે, દરેકને સમજાવવામાં આવે કે તમે શું કરી શકો છો જીવનમાં આગળ. અને બીજી વાત કે પોતાના જે લગતા પ્રશ્નો છે, અમુક મહિલાઓ એવી હોય છે કે જે ઘરની અંદર જ પોતાના પ્રશ્નો દબાઈ રાખતી હોય છે, આ પ્રશ્નો પોતે રજૂ કરતી થાય અને તેના આધારે એમના પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં આવે.
બેન, તમે સરપંચ તરીકે ચૂંટાયા તો આની અંદર તમે કોનો કોનો આભાર માનો છો? તમને આની અંદર કોનો કોનો સહયોગ મળ્યો છે?
આભાર તો કહું તો પહેલાં ભગવાનનો, જય ગુરુ મહારાજ અને જય માતાજીમાં પાવાવાળી મહાકાળીનો. અને ફર્સ્ટ કહું તો ગામના વડીલો કહી શકાય, નાના નાના ભૂલકાઓ કહી શકાય, મહિલાઓ કહી શકાય અને દરેક વ્યક્તિનો પણ કહી શકાય. એમાં વધારે કહું તો મારા સસરા કનુભાઈ ગોહેલ, પછી કહું મારા હસબન્ડ કહું રણજીતસિંહ ગોહેલ, જેમણે મને પ્રોત્સાહન આપ્યું. ખરેખર મેં આવું વિચાર્યું હતું કે હું સરપંચ બનીશ, એટલે ગામના દરેક વ્યક્તિઓનો આભાર.
એક સંયોગની વાત કહેવાય કે તેઓના સસરા પણ સરપંચમાં હતા, એટલે કે પતિના પિતા પણ સરપંચમાં હતા અને આપણી સાથે ઉર્મિલાબેન જે બેઠા છે તેમના પિતા પણ કઠલાલ તાલુકાના ભાણાવતમાં સરપંચ તરીકે કામ કરી ચૂક્યા છે. એટલે કહેવાય ને કે ખૂનની અંદર જ સરપંચ પદ હોય તો ગામના વિકાસમાં ક્યાંય કચાશ ન રહે તેવી શુભકામના સાથે હું નિષ્કર્ષ ચેનલ તરફથી જીતુભાઈ સેવક તેઓને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. Lok Samasya અમારી ચેનલ તરફથી તેઓને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. બેન, આપે આ સરપંચ તરીકે કામ કરવાનું બીડું ઝડપ્યું છે અને ગામના વિકાસમાં જ્યારે જઈ રહ્યા છો, આવતીકાલે ગુજરાતના મુખ્યમંત્રી જ્યારે આપનું સન્માન કરવાના છે ત્યારે કેવી લાગણી અનુભવો છો?
હવે એ લાગણી તો ખુશીની જ હોય,
કટ કરી.
જી, બોલો.
એ લાગણી ખુશીની હશે, પણ પહેલાં એ માટે જેના આધારે હું ભણી છું એવા મારા મમ્મી પપ્પાનો પહેલો આભાર માનીશ. એક વાત કહી શકું કે અમારા ગામમાં રોજનું 5 કિલોમીટર ચાલવામાં આવતું હતું. મારા પપ્પા એક ખભે દફતર લેતા અને એક ખભે મને ત્રીજા ધોરણથી તેડીને લઈ જતા હતા. એટલે પહેલો એમનો આભાર માનીશ, પછી ગામના દરેક વ્યક્તિઓનો આભાર માનીશ જેમણે મને પૂરો સહકાર આપ્યો છે.
આપણી સાથે વસો તાલુકાનું મલીયાતજ ગામના સરપંચ ઉર્મિલાબેન રણજીતસિંહ ગોહિલ હતા. આપણે તેમની સાથે એક્ઝિક્યુટિવ વાત કરી અને તેઓની સમસ્યા અને તેઓના વિચારો આપણે જાણ્યા. આ જ પ્રમાણે ખેડા જિલ્લાના તમામ મહિલા સરપંચો પોતાના વિસ્તારની અંદર વિકાસના કામો થાય અને તેમાં સક્રિય બને તેવી નેમ સાથે હું જીતુભાઈ સેવક તમામ સરપંચોને જ્યારે આવતીકાલે સન્માન કરવા જઈ રહ્યા છે તેઓને શુભકામના પાઠવું છું.